જૂનાગઢને પાણી પૂરો પાડતો વિલિંગન ડેમ હાલમાં ઓવરફ્લો થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. ગિરનાર પર્વત પરની સીડીઓ પરના પગથિયા પર વહેતું પાણીનો નજારો પણ જોવા જેવો છે. ગત રાત્રિથી સમગ્ર જૂનાગઢ જિલ્લામાં અવિરત વરસી રહ્યો છે અને ભારે વરસાદને પગલે તેમજ ઉપરવાસમાં ભારે પડેલા વરસાદને લઈને હાલમાં જૂનાગઢનો વિલિંગન 1 ફૂટથી ઓવરફ્લો થયોની વિગતો મળી છે. તો બીજી તરફ ડેમ ઓવરફ્લો થયાનું જાણવા મળતા લોકો પણ ડેમ વિસ્તારની મુલાકાતે જઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ જૂનાગઢ જિલ્લામાં હાલમાં અતિભારે વરસાદ પડી રહ્યો છે અને માણાવદર સૌથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારે હાલમાં મળતા સમાચાર મુજબ માણાવદર બાંટવાના ખારા ડેમમાં પાણીની આવક પુષ્કળ પ્રમાણમાં થઈ રહી છે અને જેને લઈને હાલમાં ડેમના 6 દરવાજા પર 1.6 સુધી ખોલવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો જૂનાગઢના કાળવા નદીમાં પણ ઘોડાપૂર આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. આમ સમગ્ર સોરઠમાં વરસાદે નદી, નાળા અને ડેમને ઓવરફ્લો કરી દેતા લોકોમાં ભારે આનંદની લાગણી વ્યાપી છે. Bureau report Rameshbhai Rathod, Junagadh.